આજે તારીખ 18/7/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 485 રૂપિયાથી ઊંચો ભાવ 525 રૂપિયા હતો. ચણા 1150થી 1294, તુવેર 1800થી 2327, એરંડો 1050થી 1164 રૂપિયા, અડદ 1500થી 1920. સોયાબીનની વાત કરીએ તો 730 રૂપિયાથી 867 રૂપિયા, ધાણા 1110થી 1380, તલ 2100થી 2575, મગફળી 1100થી 1239, જીરું આજે 4400થી 4700 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1190, લસણ 1000થી 3295, રાયડો 950થી 1022, અજમો 1700થી 3220 રૂપિયા, ધાણા 1225થી 1361, તલ 2200થી 2430 રૂપિયા, જાડી મગફળી 950થી 1130, ઝીણી મગફળી 950થી 1270, કપાસ 870થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 3000 રૂપિયાથી 5145 રૂપિયા. આગળ વાત કરીએ અમરેલીની તો ઘઉં આજે 464થી 584, સોયાબીન 752થી 841, એરંડો 1020થી 1152, ચણા 940થી 1320, ધાણા 980થી 1316 રૂપિયા, તલ 1565થી 2570, ઝીણી મગફળી 1233થી 1233, જાડી મગફળી 930થી 1301, કપાસ 940થી 1586 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 3100 રૂપિયાથી 5135 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 520થી 594, ડુંગળી 151થી 561, તુવેર 1191થી 2361, મગ 1291થી 1661 રૂપિયા, એરંડો 1036થી 1166, અડદ 1551થી 1891, ચણા 1111થી 1331, વાલ 521થી 1976, મેથી 726થી 1176, લસણ 1181થી 3691. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1301થી 2571, રાયડો 961થી 961, ચોળી 1501થી 2851, નવી મગફળી 801થી 1336, ઝીણી મગફળી 901થી 1286, જાડી મગફળી 871થી 1356 રૂપિયા, કપાસ 1151થી 1581, ધાણા 801થી 1561, ધાણી 901થી 1661. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3101 રૂપિયાથી 5201 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.